તો નમસ્તે દોસ્તો, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે હું જઈ રહી છું ચેતનના ઘરે, જે આખા ગુજરાતમાં ચેતનના વિડીયો ચાલે છે એમના ઘરે જઈ રહી છું. તો મારા વિડીયો પર તમે એન્ડ સુધી બન્યા રહેજો, તો તમને એમનું આખું ઘર પણ બતાવીશ અને એમના મમ્મી પપ્પાને પણ બતાવીશ અને ચેતનને પણ બતાવીશ.
તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ચેતનના ઘરે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. ચેતનથી રિલેટેડ જેટલી પણ જાણકારી છે, જે પણ પ્રશ્ન છે, તમને તેનો જવાબ પણ મળી જશે, તેનું ગામ પણ ખબર પડી જશે અને તેના ઘરમાં પરિવાર કેવો છે અને ચેતન શું કરે છે તેની. આજે ફાઇનલી રવિવાર છે, તે ઘરે હશે, તો અમે જઈ રહ્યા છીએ તેને મળવા માટે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેવા માટે નમ્ર વિનંતી. અને અમે અમારા ગામના બહાર આવી ગયા છીએ. જસ્ટ અમારા ગામના તરફથી આવવાનો રસ્તો છે અને અહીંયાથી હાઈવે સ્ટાર્ટ થાય છે. તો અમે પહોંચ્યા છીએ. જોઈ શકો છો તમે લોકેશન. આ લોકેશન ઘણાએ જોયું હશે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો. હવે મળીએ આપણે ચેતનના ઘરે.
તો દોસ્તો, આપણે નીકળી ગયા છે ચેતનના જોડે વિડીયો શૂટ કરવા માટે. જોઈ શકો છો, ચેતનને મળવા માટે ઘણા ફ્રેન્ડો પણ આવ્યા છે અને ચેતન આગળ છે. જોઈ શકો છો, ચેતન આગળ છે. જોઈ શકો છો ભાઈ. ચેતન હાય, ચેતન હાય એમ કરે છે. ચેતનની ટમાટીઓ આવેલી છે એમને ખેતરમાં.
ટમાટી મારે હે એમ કે.
ચેતન, આ કોની ટમાટી છે? કોની છે?
માર હે એમ કે.
હે?
માર હે એમ કે ટમાટી.
તાર હાચું અમને આપશે ખાવા? હા હા. હવે ચેતનના જોડે જઈએ છીએ વિડીયો શૂટ કરવા માટે. હો, આપણે આવી ગયા છે. હવે કેમેરો છે, કેમેરો લગાવીને હવે શૂટિંગ ચાલુ થવાનું છે. અને સામે છે અજ્જુભાઈ, ચૈકલની યાત્રા કરે છે આખું ગુજરાત.
તો નમસ્તે મિત્રો, એમજી કુમાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે હું આવેલો છું ચેતનના ઘરે અને મારી જોડે આવેલો છે ચેતન.
અને અમારા ઘરે પણ રહ્યા હતા 2 દિવસ. હવે આવ્યા છે ચેતનના ઘરે. હવે ચેતનના ઘરે પણ રહેશે આજનો દાડો, પછી કાલે જશે. ચેતન.
તો મિત્રો, કેવું લાગ્યું?
આ છે એમનું ખેતર અને આ સામેની સાઈડ છે એમનું ઘર. એ છોકરો જાય એ બાજુ. અને આ એમને વાવેલી છે વાડીમાં ટમાટી અને રીંગણા વાવેલા છે, જોઈ શકો છો. અને ચેતન અહીંયા પણ વિડીયો શૂટ કરે છે અને હાલે તો જાય છે ફિલહાલ આગળ. તો દોસ્તો, આપણે પણ આજે આવી ગયા છે એમના ઘરે એમને મળવા માટે. શકો છો, વિષ્ણુ તો ચેતનના પાસે પહોંચી ગયા છે. અને આ એમનું ખેતરમાં બીજું પણ વાવેલું છે, લસણ અને ધાણા છે. જોઈ શકો છો ભાઈ.
આગળ લટકાવવાના બનાવી દેવું પડે આવું પાકીટ લેવું.
ચેતન તો જાય છે, ચંપલ નથી પહેર્યા ચેતન.
ચેતન તો કઈ લે લે પકડા હે લે.
એકદમ આવતો ધાર્મિક.
મારું નામ ચેતનભાઈ વાડાભાઈ તૈરાર જામરૂ. એક ગીત બનાવ્યું છે. લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ગીત કયું હે?
બોલો મેરે રે અરે વાળા બે જારો ફરજ છે. લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એ બાબા.
જય બાબા. તો મિત્રો, I hope કે આ વિડીયો તમને પસંદ કોમેન્ટ કરો અને સરસ મજાના વિડીયો.
હવે મળીશું નવા વિડીયોમાં.